હાલમાં ગણપતિ ઉત્સવ હર્ષોલ્લાસથી સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યા છે. આના માટે jamnagar જિલ્લાની પ્રજાને હું ખાસ એક નમ્ર અપીલ કરવા માંગુ છું કે ગણપતિ વિસર્જન જે કરવામાં આવે, જે પંડાલ અથવા જે ઘરોમાં જે સ્થાપિત ગણપતિજી હોય એની જે વિસર્જન કરવામાં આવે, કે જે ખાસ jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કૃત્રિમ કુંડ પોન્ડ્સ બનાવવામાં આવેલા છે, જે બે પોન્ડ્સ, એક સરદાર રિવેરા પાસે અને બીજું વિશાલ હોટલની પાછળ જે બનાવવામાં આવેલા છે, એમાં જે ખાસ સુરક્ષા સલામતીની વ્યવસ્થા સાથે, જે બધી વ્યવસ્થાઓ સાથે એના આયોજન ત્યાં કરવામાં આવેલા છે. આ સિવાય કોઈ પણ જગ્યા, કોઈ નદી, દરિયા કિનારે અથવા કોઈ પણ તલાવમાં જ્યાં કોઈ સુરક્ષાની કોઈ વ્યવસ્થા ના હોય ત્યાં વિસર્જન ના કરવામાં આવે, આ મેરી ખાસ અપીલ છે અમારી. ઓર કોઈ પણ ડાઉટ અથવા જગ્યા માટે કોઈ પણ ચોખવટ કરવાની હોય તો તમે નજીકના પોલીસ સ્ટેશન અથવા 100 નંબર, 112 નંબર ઉપર પણ કોલ કરીને વેરીફાઈ ચેક કરી શકો છો.